નમસ્કાર. APAAR આઈડી બનાવવા માટે ગૂગલમાં udiseplus લખી સર્ચ કરવું. ત્યારબાદ udiseplus ની વેબસાઇટ પર જવું. આવું પેજ દેખાશે. ત્યાં નીચે સ્ટેટ સિલેક્ટ કરવાનું ઓપ્શન આવે છે. જો આ રીતે ના આવે તો જમણી બાજુ ત્રણ ટપકા દેખાય છે, ત્યાં ટિક કરી લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક કરવું. એમાં નીચે જતાં સ્ટુડન્ટ મોડ્યુલની નીચે સ્ટેટ સિલેક્ટ કરવાનું ઓપ્શન આવે છે. તમારું જે પણ સ્ટેટ હોય તે સિલેક્ટ કરી લો. ત્યારબાદ ગો પર ક્લિક કરો. સાઇટ થોડી ધીમી ચાલે છે, તેથી રાહ જોવી. હવે અહીં યુઝર આઈડી અને પાસવર્ડમાં તમારી શાળાનો ડાયસ કોડ અને પાસવર્ડ જે પહેલેથી જ છે તે એન્ટર કરવા, કેપ્ચા એન્ટર કરવું અને લોગિન પર ક્લિક કરવું. બે હજાર ચોવીસ અને પચીસ સિલેક્ટ કરવું. સ્કૂલની ઇન્ફોર્મેશન ખુલે તેને ક્લોઝ કર. હવે તમારે પણ મોબાઈલમાં આ રીતે મોટું પેજ દેખાય તેના માટે શું કરવું? તો નીચે જે ત્રણ ટપકા તમને દેખાય છે તેના પર ક્લિક કરવાથી ડેસ્કટોપ સાઇટ સિલેક્ટ કરો, તો મોબાઈલમાં પણ લેપટોપની જેમ તમે મોટું પેજ આ રીતે જોઈ શકશો. હવે APAAR આઈડી બનાવવા માટે આ રીતે ડાબી બાજુ અપાર મોડ્યુલ લખ્યું છે તેના ઉપર ક્લિક કરવું. આવી રીતે પેજ
મોડ્યુલમાં તમારો ક્લાસ જે પણ હોય તે સિલેક્ટ કરવું, સેક્શન એ કે બી સિલેક્ટ કરવું, ગો ઉપર ક્લિક કરતાં આ રીતે તમારા બધા જ બાળકોની ઇન્ફોર્મેશન અને સામે એક્શન મેનુ દેખાશે, જ્યાંથી APAAR આઈડી જનરેટ કરી શકશો. તમે અહીં જોઈ શકશો કે મારા ક્લાસમાં ટોટલ બાવીસ સ્ટુડન્ટ છે, જેમાંથી બેના APAAR આઈડી જનરેટ થયેલા છે, છના APAAR આઈડી રિક્વેસ્ટમાં છે, એટલે કે પછી તેમના આઈડી જનરેટ થશે અને not applied એટલે ચૌદ જણના હજુ પણ જનરેટ કરવાના બાકી છે. તો હવે હું તમને તેમના APAAR આઈડી જનરેટ કરીને બતાવીશ. અહીં એક સ્ટુડન્ટ છે જેનું APAAR આઈડી જનરેટ કરવા માટે પહેલાં હું જનરેટ પર ક્લિક કરીશ. હવે અહીં સ્ટુડન્ટ નેમ અને નેમ એઝ પર આધાર બે નામ પહેલાં જ ચેક કરી લેવા. બંને જો સરખા હશે તો જ APAAR આઈડી જનરેટ થશે, નહીંતર જનરેટ થવામાં પ્રોબ્લેમ આવશે. આ પેજ ખુલ્યા પછી અહીં તે વિદ્યાર્થીના પિતાનું નામ હું એન્ટર કરી રહી છું. અહીં સિલેક્ટમાં ફાધર કે મધર, જેનું પણ તમે આધાર કાર્ડ એન્ટર કરવાના હો તે સિલેક્ટ કરવું. જે પણ આઈડી એન્ટર કરવાના હો, આધાર તો આધાર સિલેક્ટ કરવું અને અહીં આધાર નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીં પ્લેસ અને અહીં ડેટ એન્ટર કરવી, સબમિટ આપવું.
કન્ફર્મ પર ક્લિક કરવું. જો કોઈ પણ પ્રોબ્લેમ નહીં હોય તો APAAR આઈડી થોડા ટાઈમ પછી જનરેટ થઈ જશે. તમે એ બાળકના નામની સામે જોઈ શકો છો કે જનરેટ બટન નીકળી ગયું છે અને રિક્વેસ્ટ એવું લખાઈને આવી ગયું છે. તો આ જ રીતે તમે દરેક બાળકના APAAR આઈડી જનરેટ કરી શકશો. APAAR આઈડી જનરેટ કરવામાં જે પ્રોબ્લેમ આવે છે તે થોડા ઘણા અંશે સોલ્વ કરવા માટે તમે મારો બીજો વિડીયો જોઈ શકો છો. Thank you.